નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો શાનદાર વિજય થતા આણંદ ખાતે જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે તેમજ સાંસદ જનસેવા કાર્યાલય ખાતે દારૂખાનું ફોડી ઉજવણી કરવામાં આવી હતી અને ભાજપના કાર્યકર્તાઓએ ભારત માતા કી જયના નાદ સાથે જય વિજયોત્સવ મનાવ્યો હતો. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો જ્વલંત વિજય થતા આજે આણંદ ખાતે સાંસદ જનસેવા કાર્યાલય અને ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે દારૂખાનું ફોડી વિજયોત્સવ મનાવ્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, રાજ્યના કેબિનેટ મંત્રી રમણસિંહ સોલંકી, સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ સહિત ભાજપના પદાધિકારીઓએ એકબીજાને મીઠાઈ ખવડાવીને વિજયની ઉજવણી કરી હતી. તેમજ દારૂખાનું ફોડી ભારત માતા કી જયના નાદ સાથે વિજયોત્સવ મનાવી બિહારમાં ભાજપની જીતનો વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો.
બિહાર ચૂંટણીના પરિણામો ઐતિહાસિક છે. એનડીએને 200થી વધારે સીટો જ્યારે મળી છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારને આજે ફરી એક વખત સ્વીકૃતિ મળી છે અને કોંગ્રેસ નામ શેષ થવાની અણી ઉપર છે, ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો આણંદ જિલ્લાનો એકે એક કાર્યકર્તા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. આજે જીતેલા તમામ ઉમેદવારો અને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને નીતિશ કુમારના નેતૃત્વમાં થઈ જ્યારે ચૂંટણી થઈ હતી, એ બધા જ વિજયી ઉમેદવારોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આણંદ જિલ્લાના આજે આ કાર્યક્રમની અંદર અમારા માનનીય મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, અમારા પ્રભારી મંત્રી શ્રી સંજયસિંહ મહિડા, અમારા સાંસદ શ્રી મિતેશભાઈ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓ અને અમારા સૌ સંગઠનના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ઉપસ્થિત રહી આ વિજયોત્સવને મનાવ્યો છે. ફરી એક વખત આ વિજેતા તમામ ઉમેદવારોને અને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વલસાડ જિલ્લા ભાજપના માર્ગ